સુરત શહેરની અંદર અત્યારે રોગશાળો ફાટી નીકળ્યો છે ડેન્ગ્યુ અને મેલેરિયા જેવા તાવના કેસમાં લોકોના મરણ થઈ રહ્યા છે તંત્ર ક્યાંય ફિલ્ડમાં દેખાતું નથી કોઈ અધિકારી ફિલ્ડમાં દેખાતું નથી કોઈ કાર્યવાહી થતી નથી એટલે મને એવું લાગે છે કે આ રોગશાળાને કારણે મચ્છરજન્ય રોગ પાણીજન્ય રોગને કારણે અત્યારે લોકોને દવાખાનામાં પણ જગ્યા મળતી નથી રક્તદાન કેન્દ્રોની અંદર લોહી પણ મળતું નથી આવી ભયંકર પરિસ્થિતિમાં આરોગ્ય વિભાગની કોઈ જ કામગીરી ફિલ્ડ પર દેખાતી નથી એટલે મને એવું લાગ્યું કે તંત્ર ઊંઘી રહ્યું છે એને જગાડવાની જરૂર છે ને એટલા માટે મેં આ પત્ર લખ્યો છે મને ખ્યાલ છે ત્યાં સુધી એક કેસ પર જો ડેન્ગ્યુ આવ્યો હોય ને તો તંત્ર દોડતું થઈ જતું આજુ બધા વિસ્તારમાં અધિકારીઓની ટીમ આવે થાય જગ્યાએ પાણી ભર્યા છે એની તપાસ થાય તંત્ર દોડતું અરે ચોમાસા દરમિયાન ઘરે ઘરે આરોગ્યની ટીમ રોજે આવતી હતી ઘરમાં કોઈને તાવ આવે છે કોઈને મુશ્કેલી છે કોઈને તકલીફ છે રિપોર્ટ કરાવ્યા છે જો કોઈને તાવ આવતો તો રિપોર્ટ કરાવતું હતું કોર્પોરેશન એની દવા આપતું હતું આ ચોમાસું પૂરું થવાયું સોસાયટી માં મેં જોયું નથી ફિલ્ડ માં મેં કે અધિકારી જોયા નથી ને મને એવું લાગ્યું કે આટલો ભયંકર રોગચાળો છે અને છતાં પણ આરોગ્ય વિભાગ કામે નથી લાગ્યું એટલા માટે મેં કમિશનરને ધ્યાન પર મૂકવા માટે મેં આ પત્ર લખ્યું છે